વલસાડના ભાગડાવાડા ગામ ખાતે આવેલ વિનાયક નગર અને યોગેશ્વર નગર સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા. વલસાડ શહેરમાં વહેલી સવારથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે ભાગડાવાડા ગામમાં આવેલ વિનાયક નગર અને યોગેશ્વર નગર સોસાયટીમાં વરસાદી પાણી ભરાઈ જતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સોસાયટીમાં વરસાદી પાણી ભરાઈ જતા ઘરવખરી તેમજ ઘરનું ફર્નિચરને ભારે નુકસાની ભોગવવાની નોબત આવી રહી છે. આ સોસાયટીમાં દર વર્ષે વરસાદી પાણી ભરાઈ જતું હોવા છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારના પગલાં ન લેતા લોકો ભારે પરેશાન થઈ ગયા છે. સ્થાનિક લોકોની એ જ માંગ છે કે વરસાદી પાણીના નિકાલ કરવા માટે તંત્ર યોગ્ય પગલાં ભરે એ જરૂરી બન્યું છે.
મામૂલી વરસાદમાં આટલો હાલ છે, જ્યારે ઘણો વરસાદ પડે છે ને ત્યારે. મારું નામ વિજયભાઈ ગોવિંદભાઈ બરોડિયા છે અને અમારા અહીંયા દર વર્ષે આ જ મુસીબતનો સામનો કરવો પડે છે. અમારે દર વર્ષે અમારા ઘરના અંદર તક પાણી ભરાઈ જાય છે 2 ફૂટ જેટલા, અને કાયમ આ વસ્તુનું નિવારણ થાય એવી અમને સરકાર પ્રતિ આશા છે. ઘણી જ તકલીફો થાય છે, એટલે બધું જ અમારું ચોકઅપ થઈ જાય. ખાવાનું અનાજથી માંડીને ગોદડા ગાદલા બી પલળી જાય છે ને ફર્નિચર પણ બધું ખરાબ જ થઈ જાય છે દર વર્ષે અમારું. સોસાયટી તો ઘણી મોટી છે, આ અંદાજિત એમ તો મને ચોક્કસપણે ખબર નથી, પણ ઘણા બધા મોટો વિસ્તાર ગણાય આ. અને અહીંયા રોડની પણ સમસ્યા ખરી, રોડ લેવલ ઘણું નીચું છે અમારું, અને થોડો પણ વરસાદ આવે ને એટલે અહીંયા પાણી ભરાઈ જ જાય છે. આ ઘણી મોટી સમસ્યા છે અમારી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.